તો મહત્વના સમાચાર મળી રહ્યા છે પાવાગઢમાંથી. પાવાગઢ યાત્રાધામ, ત્યાં માચી હવેલી જતા એક ટેક્સી ચાલકને ગઈકાલે રાત્રે નવથી સાડા નવ વાગ્યાના અરસામાં દીપડો નજરે પડ્યો હતો. બાવામાન મસ્જિદની નીચેના ઢાળમાં આ દીપડો લટાર મારતો નજરે પડ્યો હતો, જેના કારણે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હાલમાં જ એક ઘટના તો બની ચૂકી છે અકસ્માતની અને હવે આ દીપડો આંટાફેરા કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને આગામી મહિને આસો નવરાત્રિનો પ્રારંભ થાય છે અને લાખો હરિભક્તો આ પગપાળા પણ અહીંયાથી આવતા હોય છે, ત્યારે દીપડાના આંટાફેરાથી એક ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે. જોકે આ સંરક્ષિત વિસ્તાર છે અને દીપડાનું રહેઠાણ તો આ વિસ્તારની અંદર દીપડાનો વસવાટ છે જ, એટલે જે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે એમણે પણ ખાસ કાળજી રાખવાની જરૂર છે. તો યાત્રાધામ પાવાગઢ તળેટીથી માચી હવેલી જતા એક ટેક્સી ચાલકે ગઈકાલે રાત્રે દીપડો જોયો હતો. બાવામાન મસ્જિદથી મસ્જિદથી નીચેના ઢાળમાં લટાર મારતો દીપડો કેમેરામાં કેદ થયો હતો. દીપક તિવારી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવાગઢ.